આ પ્રાણીને તમે ઓળખો છો? આનું નામ કહો તો. આ છે શિયાળ.
હા, શિયાળ છે.
અને આ પ્રાણી કયું છે?
આ તો સસલું છે, રેબિટ.
હા, એકદમ બરાબર. તો આજે હું સસલાની વાર્તા કહીશ.
હા હા, સસલાની વાર્તા બહુ મજા આવશે.
હા, બહુ જ મજા આવશે. આ વાર્તાનું નામ શું છે ખબર છે?
ના.
વાર્તાનું નામ છે સસા રાણા સાંકળિયા.
સાકર.
હા, જો સાંભળો, એક હતું શિયાળ અને એક હતો સસલો.
હા.
બંને પાક્કા ભાઈબંધ.
હે.
હા, એકવાર બંને ભાઈબંધ ફરવા નીકળ્યા. આગળ ગયા ને ત્યાં બે રસ્તા આવ્યા. એક રસ્તો એકદમ કાચો ધૂળવાળો અને બીજો રસ્તો સરસ મજાનો પાક્કો રસ્તો હતો.
હમ.
શિયાળ ગયું કાચા રસ્તે અને સસલું ગયું પાકા રસ્તે.
હમ.
અને આગળ ગયા ને ત્યાં બાવાની એક મઢી આવી.
બાબુ,
મઢી?
હા,
બાબુ મળી એટલે?
મઢી એટલે શું?
મઢી એટલે નાની એવી સરસ મજાની ઝૂંપડી.
હે, હા.
હા,
હા, હવે બાવાજી તો બહાર ગયા હતા અને સસલો મઢીની અંદર બેઠો. અંદર તો એક વાસણમાં ગરમ ગરમ ગાંઠિયા અને પેંડા હતા.
પેંડા મને બહુ ભાવે છે.
બહુ ભાવે ને?
બહુ ભાવે.
હા, હવે સસલો તો એ બધું ખાઈ ગયો અને મઢીનું બારણું બંધ કરી સસલો લહેરથી ઊંઘી ગયો. થોડી વાર થઈને ત્યાં મઢીવાળા બાવાજી આવ્યા અને બારણાને ધક્કો માર્યો, પણ બારણું તો ખુલ્યું જ નહીં. એટલે બાવાજી કે,
કોણ છે? કોણ છે મારી મડીમાં? કોણ છે?
એટલે અંદરથી સસલાજી બોલ્યા.
<laughs> એ તો હું છું, સસા રાણા સાકરિયાને ડાબે પગે ડાબ, અરે ભાગ બાવાને તે તારી તુમડી તોડી નાખીશ.
આ બાવાજીના હાથમાં તુંબડી હતી અને બાવાજી તો આ સાંભળીને ગભરાઈ ગયા. એમને થયું કે નક્કી મારી મઢીમાં કોઈ જબરું પેસી ગયું છે. બાવાજી તો ગામમાં ગયા અને પટેલને લઈ અને પાછા ઝૂંપડી આવ્યા. પટેલે પૂછ્યું.
હેડ જોશું, હેડ લે, હેડ જોશું. લ્યા, કોણ છે લ્યા? ઓય, ઝૂંપડીમાં કોણ છે લ્યા?
અને સસલાને ખબર પડી ગઈ હતી કે બાવાજીની સાથે એક પટેલ પણ આવ્યા છે. એટલે સસલો બોલ્યો,
એ તો હું છું સસા રાણા સાકરિયાને ડાબે પગે ડામ. અરે ભાગ પટેલ, નહીં તો તારી પટલી તોડી નાખીશ.
<laughs> આ સાંભળી અને પટેલ તો ગભરાઈ ગયા. અને પછી તો છે ને બાવાજી ગામના મુખીને બોલાવી લાવ્યા. પછી મુખીએ પૂછ્યું,
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું જોઉં છું. અલ્યા, બાવાજીની મઢીમાં કોણ છે?
એટલે સસલો તો એકદમ રોફ કરીને બોલ્યો,
એ તો હું છું સસા રાણા સાકરિયાના ડાબે પગે ડામ. અરે ભાગ મૂકીને તો તારું મુખી પણ ભાગી નાખું.
ઓહો, મારું મુખી પણ ભાગવાની વાતો કરે છે આ.
આ સાંભળી અને મુખી અને બાવાજી તો ગભરાઈ ગયા. અને પછી સસલો મઢીમાંથી ધીમે રહીને બહાર આવ્યો અને પોતાના રસ્તે જતો રહ્યો. એ જઈને શિયાળને મળ્યો અને શિયાળને કીધું કે પોતે તો સરસ મજાના ગરમ ગરમ ગાંઠિયા અને પેંડા ખાઈને આવ્યો. આ સાંભળી અને શિયાળને પણ પેંડા અને ગાંઠિયા ખાવાનું મન થયું. એટલે શિયાળ કે,
આવતીકાલે હું પણ બાવાજીની મઢીમાં જઈશ ને પેંડા ને ગાંઠિયા ધરાઈને ખાઈશ.
અને પછી બીજા દિવસે શિયાળ પાક્કા રસ્તે થઈ અને બાબાજીની મઢીએ ગયું. બાબાજી તો બહાર ગયા હતા. શિયાળ મઢીમાં ગયું, બારણું બંધ કર્યું અને થોડી વારે તો બાબાજી આવ્યા. બારણું બંધ જોઈ અને પૂછ્યું,
પાછું કોક ઘૂસ્યું લાગે છે. મારી મઢીમાં કોણ છે?
આ સાંભળી અને શિયાળ બોલ્યું,
એ તો હું છું. લાને મને સસા રાણાની જેમ જ બોલવા દે. સસા રાણા સાકળિયાને ડાબે પગે ડામ, એ ભાગ પાવા નહીં તો તારી તુમડી તોડી નાખું.
આ શિયાળને સસલા જેવું બોલવા તો ગયો પણ ફાવ્યું નહીં. અને બાબાજી સમજી ગયા કે આ તો શિયાળ છે. તે પછી બાબાજી બારણું તોડી અને અંદર ગયા. અને પછી તો શિયાળને બરાબર મેથી પાક ચખાડ્યો. બિચારું શિયાળ. જોયું ને બાળ દોસ્તો, આ શિયાળ સસલાની નકલ કરવા ગયું તો એની હાલત કેવી ખરાબ થઈ ગઈ.